મહાવીર જ્વેલર્સના શૈલેષભાઈ જોડાઈ ગયા છે, જે વર્ષોથી અહીંયા માણેક ચોકમાં પોતાનો વેપાર કરે છે, સોની બજાર સાથે જોડાયેલા છે, ખૂબ જ અનુભવી છે. આજે હું અહીંયા ઊભો ખાસ કરીને આજે જે હોળી પછી જે સમગ્ર માણેક ચોકમાં ડ્રેનેજ લાઇન નખાવાની છે, 55 કરોડના ખર્ચે નવી ડ્રેનેજ લાઇનનું કામકાજ શરૂ થવાનું છે એવા સમાચાર છે. એક મહિના સુધી આ સમગ્ર બજાર બંધ કરી દેવામાં આવશે. હાલ સર્વેની કામગીરી ચાલી રહી છે, ત્યારે શૈલેષભાઈ સાથે વાત કરતા કંઈક નવીન મને જાણવા મળ્યું છે, તેથી આપને પણ શૈલેષભાઈની જે વાત છે એની સાથે રૂબરૂ કરાવશું. શૈલેષભાઈ, સૌથી પહેલા તો તમે અમારી સાથે જોડાયા એ બદલ તમારું સ્વાગત છે.
નમસ્તે.
શૈલેષભાઈ, આજે મેં વાત કરી છે નવી ડ્રેનેજ લાઇનની શરૂઆત થવાની છે, સર્વેની કામગીરી ચાલવાની છે. સૌથી પહેલા તો એ જણાવો કે આ નિર્ણય યોગ્ય છે કે?
મને તો આ નિર્ણય યોગ્ય એટલા માટે લાગતો નથી, કારણ કે આજે મને 30 વર્ષ માણેક ચોકમાં થઈ ગયા છે અને મેં 30 વર્ષમાં કોઈ દિવસ ડ્રેનેજના લગતા ને કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ જોયો નથી. આજે અહીંયા હું મારી તો નાકા ઉપરની પહેલી દુકાન છે, ના તો મેં કોઈ દિવસ ગટર ઉભરાતા મારા અહીંયા ચોકમાં જોઈ છે, ના તો કોઈ લીકેજ જોયું છે, બરાબર છે.
ઓકે,
એટલે મને એવું નહીં લાગતું કે અહીંયા કોઈ ડ્રેનેજનો કોઈ પ્રોબ્લેમ હોય ને એને બદલવાની જરૂર પડી હોય. સરકારના મગજમાં બીજો કોઈ પ્લાન હોય તો ખબર નથી, બાકી ડ્રેનેજ લાઈન બદલવાનો મને તો કોઈ મતલબ દેખાતો નથી.
અચ્છા, હા, અચ્છા, એટલે એવું કહી શકાય કે અહીંયા ડ્રેનેજ લાઈન સારી છે, કોઈ જાતનો પ્રોબ્લેમ અત્યાર સુધી?
સારી છે. અને બીજું, આજે આટલા બધા વરસાદ, આટલો વરસાદ બી પડે છે તો બી મારા ત્યાં અમારા ચોકની અંદર 1 ઇંચ બી પાણી ભરાતું નથી, બધું ડ્રેનેજ આઉટ થઈ જાય છે. તો પછી ડ્રેનેજ લાઈન બદલવાનો મતલબ શું છે? ખોટો ખર્ચો કરવાની જરૂર શું છે?
હા, એ બદલ વૈકલ્પિક વ્યવસ્થા શું કોર્પોરેશને કરવી જોઈએ આપના મતે?
અને બીજું બી એ છે કે વેપારીઓની કોઈ અરજી બી એવી ગઈ નથી કે ભાઈ અહીંયા ડ્રેનેજો ઉભરાય છે તો એના માટે તમે કંઈક કરો. એવી બી કંઈ ડ્રેનેજ બી ઉભરાતી નથી, વેપારીઓ બી કોઈ અરજી કરી નથી, તો પછી આવો ખર્ચો શું કામ કરે છે?
અચ્છા,
પ્લસ આ ખર્ચો કરવાથી બધા વેપારીઓ તો હેરાન થશે, પ્લસ રાત્રિ બજારવાળા બી બિચારા જે રોજ ઉપર જે કામ કરે છે જે લોકો, એ લોકોની રોજીરોટી કેવી રીતે ચાલશે?
હા હા હા, એક મહિના સુધી બંધ રહે એટલે એમના પરિવારને અથવા એમના આર્થિક રોજગાર ઉપર ફટકો લાગે એમ છે.
એ આર્થિક રોજગાર ઉપર બી મને કોઈ એવું દેખાતું નથી. અને બિચારા રાત્રિ બજારવાળા બી સરસ રીતે રાતે બધું સાફ સુફી કરીને જાય છે.
ઓકે,
એવું નથી કે અમે લોકો રાત્રે સવારે આવીએ, દુકાન ખોલીએ તો ગંદકી પડી હોય છે, બિલકુલ એક ટકો બી ગંદકી હોતી નથી.
અચ્છા, એટલે
હા, એવું બની શકે કદાચ બજારમાં એકાદી ગટર કદાચ ઉભરાતી હોય કે ખરાબ હોય તો એને એટલા પૂરતું રિપેર કરી નાખે, એમાં આખી ડ્રેનેજ લાઈન બદલવાની ક્યાં જરૂર છે?
હા હા
આજે માન લો કે મારી ગાડીમાં કંઈ નાનો પ્રોબ્લેમ હતો, હું મિકેનિક પાસે જઈને નાનો પ્રોબ્લેમ સોલ્વ કરી, થોડી મારી આખું એન્જિન બદલી નાખે.
હા
હવે અહીંયા ગટર તો એ ઉભરાતી નથી, તો બદલવાનું કોઈ કારણ તો એવું દેખાતું નથી.
હા, કદાચ બદલે તો એવું તમે કહી શકો કે ચલો કોર્પોરેશનનું કામ કરે છે, કદાચ આપણને ના ખ્યાલ હોય, કોર્પોરેશન અમુક તાર્કિક કારણો અલગ હોય તો એ
એ કારણો આપણને ના ખબર પડે ને. પણ મેં તો ગટર લાઈન માટે કીધું કે ગટરની બદલવાની કોઈ એવી જરૂરત દેખાતી નથી.
હા, જરૂરિયાત અત્યારે દેખાતી નથી. 30 વર્ષ જે રીતે અહીંયા તમે કાઢ્યા છે બજાર.
100%. હું અહીંયા આ જ નાકા ઉપર 30 વર્ષથી બેઠો છું, મને કોઈ દિવસ ગટરનો પ્રોબ્લેમ થયો નથી, મને કોઈ ગટરની સ્મેલ આવી નથી, મને કોઈ દિવસ ગટર ઉભરાતી દેખાઈ નથી, મને ગટર લાઈન તૂટેલી દેખાતી નથી, તો પછી શું કામ બદલો?
અચ્છા, એટલે અગર ચાલુ થાય તો એવું કહી શકો કે એવી રીતે કરે કે જેથી ખાણીપીણીના બજારના વેપારીઓ હોય, સોની બજારના વેપારીઓ, કોઈને પણ તકલીફ ના પડે.
એ તો પોસિબલ જ નથી ને. માન લો ગટર લાઈન ચાલુ કરે, ખોદકામ ચાલુ કરે તો એ તો બધા હેરાન થવાના જ છે ને.
હા
એવું તો છે નહીં કે ભાઈ આ નવી ટેકનોલોજી છે કે અંદરથી કાણું કરી નાખ્યું, હોલ કરી નાખ્યો ને અંદરથી કરી નાખ્યું, એવું તો પોસિબલ જ નથી.
હા, અત્યારે જે રીતે મેં અમુક જે નાના વેપારીઓ છે એમને મેં પૂછ્યું કે આ વસ્તુ થવાની છે, તો એ લોકો તો એવું કહી રહ્યા છે કે આ વાત સાંભળતા અમે બીમાર પડી ગયા છીએ, અમને ટેન્શન થઈ ગયું છે કે કેવી રીતે અમે દિવસો કાઢીશું છે રોડ ઉપર.
તો વાત તો સાચી છે ને. માન લો કે આ વસ્તુ ડ્રેનેજ લાઈન ચાલુ થાય ને જો મહિના માટે બંધ રહેવાનું હોય તો ગ્રાહકો ઉપર આની અસર તો ડાયરેક્ટલી થવાની જ છે.
હા
જે ગ્રાહકો manekchowk માં આવવાના હોય દિવસમાં બી, એ લોકો બી ના આવે કે જવા દે ને, manekchowkમાં નથી જવું, તો manekchowkના વેપારીઓ બી હેરાન થશે જ ને.
હા,
આટલી બધી મોટી મંદી ચાલી રહી છે, એમાં જો વેપારીઓની આવી મંદી આવશે તો વેપારીઓ કરશે શું?
તો હાલ જે શૈલેષભાઈ છે એ 30 વર્ષથી અહીંયા manekchowkમાં પોતાનો વેપાર કરે છે, વ્યવસાય સાથે જોડાયેલા છે અને એમનો અનુભવ એવો કહી રહ્યું છે કે જ્યાં જરૂર છે એટલું જ કામ કરવામાં આવે, કારણ કે આટલા વર્ષોથી અમને એવું નથી દેખાણું કે અહીંયા કોઈ ગટર ઉભરાઈ હોય, કોઈ પણ જાતની તકલીફ હોય, કોઈ પણ જાતની તકલીફ manekchowkમાં નથી. છતાં પણ આટલો અધધ ખર્ચો કરવો યોગ્ય નથી, કારણ કે એ ખર્ચા પછીની વાત તો દૂર રહી, પરંતુ અહીંયા જે વેપારીઓને હેરાનગતિ થવાની છે, જે નાના વેપારીઓ કહી રહ્યા છે, આ સાંભળીને પણ અમારી તબિયત બગડી ગઈ છે, અમે હેરાન થઈ ગયા છીએ, કારણ કે અમે રોજનું કમાઈએ છીએ અને રોજ ઘરે લઈ જઈએ છીએ. અમારી પાસે વધારાના નાણાં નથી કે જે ઘરે જઈને અમારી પાસે પડ્યા હોય તો અમે એક મહિનો કાઢી શકીએ. હાલ આ તમામ બાબતે સરકારે, કોર્પોરેશન તંત્રએ એકવાર ફરીથી વિચાર કરવો જોઈએ એવું શૈલેષભાઈ મહાવીર જ્વેલર્સના વેપારીએ કહ્યું છે. કમલેશ સોઈડા, Hum Dekhenge News, Ahmedabad.